જો મિત્રો, આ પંદર સોળ તારીખનું રોપાણ છે. આપણે આ બાજુનું વાડીનું, આ બાજુનું ખેતર આપણું પંદર સોળ તારીખની અંદર રોપાણ કર્યું હતું અને આજે એકવીસ તારીખ છે આઠમા મહિનાની. આપણે પંદર સોળે રોપ્યું હતું સાતમા મહિનાની, એટલે આ ડાંગર પાંત્રીસ છત્રીસ દિવસની છે. અને આપણે દર વખતે ડાંગર રોપ્યા પછી એક વીઘામાં એક બેગ ડીએપીનો ઉપયોગ કરતા હતા. જુઓ, અને આ વખતે આની અંદર ખાલી આપણે વીઘે દસ કિલો ડીએપીનો ઉપયોગ કર્યો છે. એક વીઘામાં દસ કિલો ડીએપી, બાકીનું ચાલીસ કિલો ડીએપી એક વીઘાનું આપણે કાપી નાખ્યું. ખાલી દસ કિલો વીઘે ડીએપીનો ઉપયોગ કર્યો છે, કારણ કે ડીએપીથી આપણી જમીન કડક થાય છે અને રોગ પ્રતિકારક શક્તિ જમીનની અંદર ઘટતી જાય છે, કારણ કે ડીએપીની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસ હોય છે અને આપણી જમીનની અંદર ફોસ્ફરસની કમી એટલી બધી છે નહીં, એટલે ડીએપીનો આપણે એટલો બધો વધારે ઉપયોગ કરવાની જરૂર પણ છે નહીં. ખાલી વીઘામાં દસ કિલો ડીએપી પડે એટલે બેટર છે. જુઓ, આપણે ખાલી દર દર વખત કરતાં આજે આ પાંત્રીસ દિવસની ડાંગરની અંદર બહુ ડિફરન્સ છે. અને આની અંદર કેમિકલવાળા ખાતર આપણે પહેલાં એક વીઘામાં એક ડીએપી, એક યુરિયા અને પાછળથી એક વીઘામાં પચીસ કિલો, એટલે અઢી બેગ ખાતર આમાં ઉપયોગ કરતા હતા. એની જગ્યાએ આપણે આ વખતે ખાલી એક વીઘામાં દસ કિલો ડીએપી વાપર્યું છે અને આ ત્રણ વીઘા વચ્ચે બે ગુણ યુરિયા એવી રીતના આપ્યું છે. એટલે પાંત્રીસથી પાંત્રીસ કિલોની આજુબાજુ યુરિયાનો ઉપયોગ કર્યો છે. પહેલાં આપણે વીઘે પિસ્તાલીસ કિલો યુરિયા વાપરતા, એટલે પાંત્રીસ છત્રીસ કિલોની આજુબાજુ યુરિયાનો ઉપયોગ કર્યો છે. ફર્સ્ટ પહેલું વર્ષ છે એટલે. હવે આગલી સાલ જે ઘઉંની સિઝન લગાવી પછી ચોમાસાની એકદમ કેમિકલવાળા ખાતર યુરિયા ડીએપી બધું જ ઓછું કરી દેવાનું. યુરિયા જમીનની અંદર નાઇટ્રોજનની જરૂર છે જ તે, કારણ કે નાઇટ્રોજન તો કુદરતી ઉપરથી મળે તો જ, બાકી જમીનની અંદર નાઇટ્રોજન પડેલો એટલો બધો હોતો નથી. એટલે એક વીઘે વીસ કિલો યુરિયા તો ડાંગરને વીસ દિવસની થાય એટલે નાઇટ્રોજન તો આપવું જ પડે. પણ ડીએપીના એ બધા ખર્ચા ધીરે ધીરે ઓછા કરી અને આવતી વખતે આની અંદર પચાસ ટકા આપણે ઓર્ગેનિક ખાતરો વાપરવાના ચાલુ કરવા છે, કારણ કે આ બધા ફર્ટિલાઇઝર નાખી નાખીને જમીન બંજર થાય છે, કડક થાય છે જમીન અને રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય છે, એટલે બધા રોગો જમીનની અંદર એટેક કરે છે. એટલે આગલા વર્ષથી આપણે બધી જ જગ્યાએ ડીએપી બંધ જ કરી દેવાનું છે. ખાલી વીઘે પાંચ દસ કિલો લેખે જ નાખવાનું કે જમીનનો જે સ્વભંડોળ છે એ જળવાઈ રહે જમીનની અંદર. બાકી છોડ માટે ડીએપીની આપણે ઉપયોગ નથી કરવાનો. અને પહેલો રાઉન્ડ પર યુરિયાનો ખાલી એક વીઘામાં વીસ કિલો લેખે જ આપવાનો.
એટલે ઓર્ગેનિક આવતા વર્ષ આપણે પચાસ ટકા ઓર્ગેનિક આની અંદર વાપરવાનું છે. આ વખતે મલ્ટી પણ આપણે ઓર્ગેનિક નાખ્યું છે, સિસ્ટો ગોલ્ડ મલ્ટી, એ પણ ઓર્ગેનિક છે. એની અંદર ખાલી પાંચ ટકા કેમિકલ આવે છે, બાકી પંચાણું ટકા એ ઓર્ગેનિક છે. એટલે એ જમીનને એટલું બધું નુકસાન કરતું નથી. એટલે આપણે આ વર્ષથી સિસ્ટો ગોલ્ડ વાપરવાનું ચાલુ કર્યું છે. આની અંદર ઘઉં અને ડાંગર બધા જની અંદર સિસ્ટો ગોલ્ડ વાપરવાનું છે. સિસ્ટો ગોલ્ડ આપણે પાંચ વર્ષથી વાપરીએ છીએ, પણ ખાલી ધરુવાડિયા પૂરતું વાપરતા. પણ હવે ડાંગર ઘઉંમાં પણ સિસ્ટો ગોલ્ડ ચાલુ કરી દેવું છે. કેમિકલવાળા મલ્ટી બધા જ બંધ કરી દેવાના, કારણ કે જમીનની અંદર જે પદાર્થ પડ્યો છે એ જમીનની અંદર કેમિકલ પડતા બંધ થશે એટલે જમીન ઉપજાઉ થવાની છે અને રોગ પ્રતિકારક શક્તિ જમીનની વધશે. એટલે ઇમરજન્સી જે રોગ આવી જાય છે, પાન લાલ થાય છે, ધોળા પાન થાય, આ બધા જે વાતાવરણમાં ચેન્જ આવે ને ડાંગરમાં પલટો વાગી જાય છે, એ બધી વસ્તુ જમીન ફળદ્રુપ થાય, જમીનની અંદર તાકાત હશે એટલે બધું જ બંધ થઈ જવાનું છે. એટલે આપણે પચાસ ટકા ઓર્ગેનિક આ વખતે કેમિકલ ઓછું કર્યું છે. ઓર્ગેનિકમાં તો ખાલી આપણે આ વખતે મલ્ટી ઉપયોગ કર્યું છે. આવતા વર્ષથી ડીએપી પણ ઓર્ગેનિક આવે છે, એ નાખવાનું અને ખાલી વીઘે દસ કિલો, વધારે ડીએપી નાખવાનું જ નથી આપણે. અને બને ત્યાં સુધી એક વીઘામાં બેથી ત્રણ બેગ દિવેલી ખોળનો ઉપયોગ કરવાની. આ વખતે પણ આપણે પચાસ વીઘાની અંદર ખોળ દિવેલી નાખ્યો છે. આવતે વર્ષ તમામ જગ્યાએ ત્રણ બેગ લેખે બધી જ જગ્યાએ દિવેલી ખોળ આપી દેવો છે અને પછી વીઘે વીસ કિલો યુરિયા નાખીને ડાંગર બનાવી દેવાની છે, કારણ કે જમીનની અંદર જ તાકાત વધારવાની છે. એટલે છોડ એની મેથે તાકાતવાળો થઈને પાકવાની છે ડાંગર. આપણે એવી રીતનું ડેરિંગ કરીને આગળ ખેતીની અંદર લાઈન લેવાની છે, કારણ કે કેમિકલ નાખી નાખીને બધી જ ડાંગરો બગડે છે. બધી જ જમીનો કેમિકલથી પણ બગડે છે અને અતિશય કેમિકલ નાખો એટલે ડાંગર પણ બગડે છે અને જમીન તો સો ટકા બગડે છે, એમ આપણા અનુભવ છે, એટલે આપણે જોયું છે. એટલે આપણે આ વખતે કેમિકલ ઓછું કર્યું છે અને હવે ધીરે ધીરે આપણે ઓર્ગેનિક ઉપર જવાનું છે. ઓર્ગેનિકની અંદર બધી જ બસો પ્રકારની કંપનીઓ છે ઓર્ગેનિકની, પણ આપણે કોઈ ઓર્ગેનિક કંપનીનો ઉપયોગ કરવાનો નથી. ખાલી ઓર્ગેનિકની અંદર શું છે કે દિવેલી ખોળનો જ આપણે ઉપયોગ કરવાનો છે વધારે પડતો. એક વીઘામાં જ્યારે શરૂઆતના બે ત્રણ વર્ષ, બે એક બે વર્ષ દર સિઝન બેથી ત્રણ બેગ દિવેલી ખોળ ઉપયોગ કરવાનો છે, એટલે જમીનની અંદર તાકાત વધી જાય. પછી બે ત્રણ વર્ષ તમે લાગત દિવેલી ખોળનો ઉપયોગ કર્યા પછી ખાલી સિઝનની અંદર દર સિઝન એક બેગ, એક બે બેગ ખાલી સિઝને સિઝને દિવેલી ખોળ જમીનને મળે તો પણ એનો સ્વભંડોળ જળવાઈ રહે અને ઉપરથી જે મલ્ટી સિસ્ટો ગોલ્ડ પડે.
એટલે જમીન જ ઉપજાઉ સારી બની જાય અને કઠણ જમીન થતી બંધ થઈ જાય, એકદમ પોચી મુલાયમ જેવી જમીન રહે. એટલે બધા જે તમે પાકવા હોય એ એકદમ હેલ્થી અને મસ્ત થવાના છે. એટલે જો હજુ આપણી જમીન તો આ બધી કેમિકલવાળી જ છે, પણ આ વખતે આપણે ઘણું ખાસું કેમિકલ ઓછું કરી દીધું છે. એટલે હવે આપણે કેમિકલનો વધારે ઉપયોગ કરવાનો નથી. અને ડાંગરની અંદર બધા જ વર્ટાકો બધું વર્ટાકો ફટેરા બધા ઘણી પ્રકારની પાછળના રાઉન્ડ બીજા હપ્તામાં નાખતા હોય છે, પણ આપણે બધું બંધ કરી દીધું છે બે વર્ષથી, કારણ કે એ નાખવા છતાં પણ રોગ તો ડાંગરમાં આવે છે. એટલે બધી વસ્તુ ઓછી કરીને ખાલી દવાનો સ્પ્રે છાંટી દેવાનો. જ્યારે ડાંગર ફૂલ ટોટાના ફૂલ ટોટામાં આવે ત્યારે આપણે દવાનો સ્પ્રે મારી દેવાનો, એટલે ડાંગરને કોઈ નુકસાન થાય નહીં જમીનને. ડાંગરની અંદર જે જીવાત ઈયળો કે પાનવાળની ઈયળો, ધોળા પાન, જે કંઈ સમસ્યા હોય એ દવા મારવાથી હલ થઈ જાય અને જમીનને નુકસાન ના થાય. એટલે આપણે ત્રણ વર્ષથી એ ટાઈપની ખેતીનું આયોજન ચાલે છે અને આવનારા સમયમાં આપણે સો ટકા બધી જ જમીનને ઓર્ગેનિક કરી નાખવાની છે. એટલે કેમિકલ નાબૂદ થઈ જાય આપણા ત્યાંથી, અને આ બધા ખાતર મળવાના, લાઇનમાં ઊભું રહેવાના એ બધા પ્રશ્નો દૂર થઈ જાય. જોકે અત્યાર સુધીમાં ક્યાંય ખાતર માટે આપણે લાઇનમાં ઊભા નથી રહ્યા, પણ બધી મંદી છે. એગ્રોવાળા ઉરિયા હારે ડીએપી લઈ જાઓ ને આ લઈ જાઓ ને, અરે સોરી, ઉરિયા હારે મલ્ટી લઈ જાઓ ને વટાકો લઈ લો ને, બધું ઘણી પ્રકારનું જે જે એમની જોડે જેમાં પ્રોફિટ વધારે હોય એ આઈટમ આપણને બટકાડે છે. એ બધા પ્રશ્નોનો હલ થઈ જાય અને જમીન આપણી બચે, પર્યાવરણ પણ સારું રહે અને જે અનાજ પાકે એ પણ ઓર્ગેનિક સારું પાકે, એટલે આપણા શરીર માટે પણ સારું. એટલે બધી જ જગ્યાએ આપણે ધીરે ધીરે ઓર્ગેનિક ઉપર જતું રહેવાનું છે. કેમિકલનો ઉપયોગ થવાનો છે પાંચ છ ટકા, પણ એ એટલું બધું નુકસાનકારક નથી. સો ટકા ઓર્ગેનિકની અંદર તો અનાજ એકદમ પાકવાનું નથી, એની અંદર બહુ સમસ્યાઓ ઊભી થાય. પણ જેટલું તમે ઓછું કરો એટલે જમીનની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધવાની છે અને અનાજ સારું પાકવાનું છે. જે કેમિકલની અંદર આપણે પાક પકાવીએ છીએ અનાજ, એટલું ને એટલું ઓર્ગેનિકમાં પાકવાનું છે. પણ ફાયદો એ, પૈસા તો એના જ, ખર્ચો તો બે સરખો જ થવાનો બે બાજુ, પણ જમીન આપણી સચવાય અને રોગ પ્રતિકારક શક્તિ જમીનની વધે, એટલે અનાજ સારું પાકે અને જમીન પણ આપણી સારી રહે. કારણ કે આવનારી પેઢી માટે આપણે જમીન સાચવવી એ જ મહત્ત્વની વસ્તુ છે. કારણ કે દરેક જગ્યાએ તમે જમીન બગડતી જુઓ છો. એક વખત જે જમીન બગડી એ ફરીવાર ખાર આવેલો પાછો મટવાનો નથી ને જમીન સુધરવાની નથી. એટલે હજુ આપણી જમીન ફળદ્રુપ છે અને સારી છે ત્યાં સુધી ઓર્ગેનિક ઉપર પચાસ સાઠ ટકા ધીમે ધીમે બધા જ ખેડૂતો આવે તો જમીન બધાયની બચે.